નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હરણી ખાતે જે આ સંસ્કૃતિ ફ્લેટ આવેલો છે ત્યાંના જે સ્થાનિકો છે તે વારંવાર રજૂઆત કરી છે. જે આગળ 14 અને 15 નંબરની જે દુકાન આવેલી છે તેમના દ્વારા જે બારી છે તે પાડવામાં આવી છે પાછળ, પરંતુ કોર્પોરેશનમાં પણ રજૂઆત કરવામાં આવી છે, કોર્પોરેશનના અધિકારીઓ દ્વારા પણ કહેવામાં આવ્યું છે, પરંતુ તે સમજતા નથી અને જ્યારે વાત કરવા જાય છે ત્યારે પોલીસની ગાડી છે તે બોલાવી લેવામાં આવે છે. આજે આ સોસાયટીના તમામ જે લોકો છે તે ભેગા થયા છે. આપણે જે સોસાયટીના લોકો છે, ફ્લેટના લોકો છે તેમની સાથે જ વાત કરીશું, ડાયરેક્ટ એમની સાથે જ વાત કરીશું. જે બારી પાડી છે તેને લઈને જ આ બધા તમામ લોકો ભેગા થયા છે. શું સમસ્યા છે, કઈ જગ્યા આપણી સોસાયટી આવેલી છે, શું કહેશો?
આપણી સોસાયટી મોટા મંદિરની બાજુમાં સંસ્કૃતિ એન્કલેવ કરીને હાઉસિંગ સોસાયટી છે. હવે 14-15 નંબરની જે દુકાન છે તેમને અનલીગલી વેન્ટિલેશન માટે હોલ પાડેલ છે. જે અમે હાઉસિંગ બોર્ડમાં અરજી આપી હતી, ત્યાંથી એવું કહેવામાં આવ્યું છે કે કોઈ પણ જાતનું તમે સ્ટ્રક્ચરમાં ફેરફાર કરી શકતા નથી, તો પણ એ લોકોએ ફેરફાર કરેલ છે. હવે અમે એમને એવું કંઈ કહેવા જઈએ કે તમે આ ખાણું પૂરો તો ના પાડે છે કે અમે આ ખાણું નહીં પૂરીએ, તમારાથી જે થતું એ તમે કરી લો. અમે કમિશનરશ્રીને અરજી આપેલી છે અને હાઉસિંગ બોર્ડમાં અરજી આપેલી છે. અમે
કોર્પોરેશન અને કમિશનર દ્વારા શું એટલે
કોઈ એક્શન લેવામાં હજુ આવ્યો નથી. અમે 28/1ના રોજ અરજી આપેલ છે એ લોકોને, પણ હજુ કોઈ એક્શન લેવામાં આવેલ નથી કોર્પોરેશન તરફથી.
એમને કહેવામાં પણ આવ્યું છે કે આ ના પડે.
હા, અને તમે હોલ પૂરી દો એવું પણ કહેવામાં આવ્યું હતું એમને, કારણ કે પ્રમુખશ્રી અને ઉપપ્રમુખ બે જણા જોડે ગયા હતા ત્યાં હાઉસિંગ બોર્ડમાં, અને એમને બે ભાઈઓ આવ્યા હતા દુકાનવાળા, અને એમની સામે જ કહેવામાં આવ્યું હતું કે તમે હોલ પૂરી દેજો, સ્ટ્રક્ચરને કોઈ નુકસાન કરી શકાતા નથી. તો પણ એ લોકો હજુ હોલ પૂર્યો નથી. અને આજે અમે કહેવા ગયા તો અમે કે ના પાડે કે અમે હું હોલ પૂરું નહીં, એ રીતે દાદાગીરી કરે છે. પછી પોલીસની ગાડી બોલાવી લે છે 112 પર કોલ કરીને.
આજે પણ કહેવા ગયા અને તેમની જે દાદાગીરી છે તે સામે આવી છે. તમે જોઈ શકો છો આ જે હોલ છે તે પાડવામાં આવ્યો છે. હાઉસ લઈએ તમારું ઇન્ટરવ્યુ. હાઉસિંગ બોર્ડની આ જે સોસાયટી ફ્લેટ આવેલો છે ત્યાં આ હવા ઉજાસ માટે કરવામાં આવ્યો છે. 14 અને 15 દ્વારા આમને જ્યારે કહેવા જાય છે ત્યારે તેમની જે દાદાગીરી છે તમારાથી જે થાય એ કરી લો તેવું કહેવામાં આવે છે. તમામ જે સોસાયટીના લોકો છે તે ભેગા થયા છે અને તમામની એક જ હવે માંગ છે કે આ પૂરી દેવામાં આવે અને કોર્પોરેશન દ્વારા પણ રજૂઆત કરવામાં આવી છે. શું કહેતા હતા તમે?
એ ભાઈને અમે શાંતિથી નોકરીથી આવ્યા પછી કહેવા ગયા તો ભાવેશભાઈ શાહ 14 નંબર, 15 નંબર વિજયભાઈ શાહ, બે સગા ભાઈ છે. પેલા ભાઈ ઓસ્ટ્રેલિયાથી આવ્યા હતા તો કે અમે રૂપિયાથી બધું ખરીદી શકીએ છીએ, તમારે જઈ જવું હોય તો જાઓ.
રૂપિયાથી બધું ખરીદી શકે છે. કઈ છે એમની દુકાન? એ આગળ 14 અને 15 નંબરની જે દુકાન છે તમે જોઈ શકો છો, વારંવાર રજૂઆત કરવા છતાં પણ તેમની જે રજૂઆત છે તે કોર્પોરેશનના અધિકારી છે તે પણ હવે સાંભળવામાં નથી આવતી. આ જે તમે દુકાન જોઈ શકો છો, આ 15 નંબરની અને 14 નંબરની આ બે દુકાન છે અને બે દુકાનમાં જ આ જે સમસ્યા છે તે પાછળ રાખવામાં આવી છે. તમે જોઈ શકો છો આ 14 નંબરની દુકાન આવેલી છે, સાથે 15 નંબરની દુકાન, બેઉ સાથે દુકાન આવેલી છે અને તમામ જે સોસાયટીના જે લોકો છે તે હવે ભેગા થયા છે અને તમામની એક જ હવે માંગ છે અને જ્યારે કહેવા જાય છે ત્યારે પોલીસને બોલાવી લેવામાં આવે છે. આપણે તેમની સાથે સીધી વાત કરીશું. હવે શું માંગ કરશો અને અધિકારીઓને શું રજૂઆત કરશો?
અમે એક જ માંગ છે, અમે કે હોલ પૂરી દો, બીજું કોઈ માંગ નથી અમારી, કે વહેલી તકે હોલ અમને પૂરેલો જોઈએ, અમને બીજું કશું નથી જોઈતું અમારે.
તમામ જે લોકો, તમે શું કહેશો? તમે પણ ગયા હતા ને કોર્પોરેશન?
આ કોર્પોરેશનના કૃત્ય વિરુદ્ધ કામ કરેલું છે. સ્ટ્રક્ચરને વગર પરમિશન વગર બપોરે વેરે સિક્યુરિટીને પણ એક ભાઈ ગાંઠિયા નથી અને બપોરે અંદર ઘૂસી ગયા છે દાદાગીરી કરીને, સિક્યુરિટી જોડે પણ એમની જોડે ઝઘડો કરીને અને હોલ કરી દીધો છે અને એમની પોતાની મનમાની કરેલ છે, જે સરેસર ખોટું કરેલ છે કાર્ય.
અને અનલીગલી શેડ ઊભો કર્યો.
સિક્યુરિટી સાથે પણ ઝઘડો કરીને સોસાયટીમાં ઘૂસવામાં આવ્યા છે. ક્યાં હુઆ થા?
सर, ये अंदर आए, हमने मना किया तो ये बोल रहे हैं कि ज़्यादा तू दादा बन रहा है क्या, मेरा यहाँ पे है तो मैं आऊँगा नहीं। फिर उसके बाद में मैं कुछ नहीं बोला, चले गए। फिर बोले कि मिलना तू, फिर बताऊंगा तुझे। दो भाई आए थे।
બે ભાઈને આવીને સિક્યુરિટી સાથે પણ દાદાગીરી કરવામાં આવી છે. આ હરણી ખાતે આ જે દુકાન આવેલી છે તમે જોઈ શકો છો. હવે શું એટલે પોલીસને પણ તમે ફરિયાદ કરી છે? તમે
ના, અમે કોઈ ફરિયાદ નથી કરી. એ ભાઈએ પોલીસને બોલાયા હતા 112માં ફોન કરીને. બાકી અમે તો કોઈ ફરિયાદ નથી કરી, અમે ખાલી કોર્પોરેશનમાં અરજી આપેલી છે, કારણ કે અમે તો લીગલી વસ્તુ ચાલીશું અમે લોકો, કારણ કે અનલીગલી કોઈ કામ અમારે કરવું છે નથી. અને આ વગર કામના શેડે મારેલા છે.
તમે જોઈ શકો છો આ જે દબાણ કરવામાં આવ્યો છે, આ જે બધા બહાર સેટ પણ લગાવવામાં આવ્યા છે, તે પણ દુકાનોની જે બહાર સેટ લાગેલા છે તમામ જગ્યાએ તમે જોઈ શકો છો. આ જે સેટ છે પૂરા વિસ્તારમાં જે સંસ્કૃતિ આ ફ્લેટ આવેલો છે ત્યાં લગાવવામાં આવ્યા છે. કોર્પોરેશન દ્વારા આને પણ દૂર કરવામાં આવે. તમે જોઈ શકો છો આ સેટ લગવાની તો જે દબાણ છે તે કોર્પોરેશન દ્વારા દૂર કરવામાં આવે છે, પરંતુ આ સોસાયટીના તમામની જે માંગ છે કે આ બધું દૂર થવામાં આવે. આ સંસ્કૃતિ તમે જોઈ શકો છો. તમે શું કહેશો?
આપણે કઈ તારીખે આપણે ગયા હતા પોલીસ સ્ટેશન?
15 દિવસ થઈ ગયા. 15 દિવસ થયા.
15 દિવસ પહેલા પોલીસ સ્ટેશન ગયા હતા અમે. ત્યાં એમના બે એ અને એમના ભાઈ બે હતા ને અમે બી બધા ગયા હતા કમિટી મેમ્બર તરીકે. તો ત્યાં છે ને એમને 112 પોલીસને બોલાવીને એમને જાણ કરી હતી. અમે બધા ગયા, પછી તે બધું સમાધાન થઈ ગયું કે બોલે અમે કોર્પોરેશનમાં 15 દિવસમાં તમારે લેખી કરીને આપીશું, પણ એ આપ્યું નહીં. અને બીજા દિવસે કોર્પોરેશન વાળાને એવું કહી દીધું કે તમારો હક એમાં લાગે નહીં અને તમે એને હોલ પૂરીને તમે આપી શકો છો, એ તમારા અંદર હક લાગે નહીં. એટલે એના વિશે બીજા દિવસે જાણ કર્યા પછી એમે આજે 15 દિવસ થઈ ગયા, 15 દિવસથી હોલ પૂર્યો નથી. હવે એના વિશે આજે અમે આ ઉપયોગ કરવો પડ્યો Media થ્રુથી, બરાબર.
અમારા સુધી કોન્ટેક્ટ કર્યો અને 15 દિવસ થઈ ગયા, પોલીસ સ્ટેશનમાં પણ વાત કરવામાં આવી હતી. આ તમામ જે સોસાયટીના લોકો છે તેમના દ્વારા પોલીસ સ્ટેશનમાં બી એમને કહેવામાં આવ્યું હતું કે તમે હોલ પૂરી દેજો હરણી પોલીસ સ્ટેશન ખાતે, પરંતુ 15 દિવસ થઈ ગયા આ વાતને, પરંતુ જે દુકાન માલિક છે તેની જે દાદાગીરી છે તે સામે આવી છે અને આ સંસ્કૃતિ ફ્લેટના જે લોકો છે તે કાયદાકીય કોર્પોરેશનમાં પણ વારંવાર રજૂઆત કરી છે. હવે જોવાનું રહ્યું કે કોર્પોરેશનના જે અધિકારીઓ છે તે શું કાર્યવાહી કરશે અને જે આ બહાર શેડ લગાવવામાં આવ્યા છે તેને પણ દૂર કરશે કે નહીં તે પણ એક સવાલ છે. હું Kamlesh Joshi, Spark Today News, Vadodara.